લદ્દાખ જવાનો વિચાર આવ્યો અને યુવાન ચારસો કિલોમીટર બાઇક ચલાવી સોમનાથ દાદાના દર્શને પહોંચ્યો. પચીસ હજાર કિલોમીટર બાઇક ચલાવી બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળની યાત્રાનો સંકલ્પ. રસ્તામાં આવતા બધા જ ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ બસો જેટલા દિવસે પૂર્ણ થશે. સુરતના યુવાન પ્રદીપ જીયાણીએ બાર જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળની યાત્રા ગત વીસમીથી શરૂ કરી હતી. ચારસો કિલોમીટર બાઇક યાત્રા કરી યુવાન સોમનાથ આવી પહોંચ્યો. આગામી દિવસોમાં તે પચીસ હજાર કિલોમીટર બાઇક ચલાવી બાર જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પણ પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે આજરોજ સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કરી છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ્સ કિલરના સ્ટીકર લગાવી ચારે તરફ બાર જ્યોતિર્લિંગની યાત્રાના નકશા પર સ્ટીકર લગાવી વિશેષ તૈયાર કરવામાં આવ્યા હતા. આ યાત્રા અંદાજે ચારથી છ માસમાં પૂર્ણ કર્યા બાદ આગામી દિવસોમાં તેમણે ઓસ્ટ્રેલિયા બાઇક યાત્રા કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. યાત્રાના પ્રારંભે યુવાને સો દિવસોમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા બધા ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો પણ વિચાર કરતા હવે આ યાત્રા લગભગ બસો જેટલા દિવસે પૂર્ણ થશે. સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ દ્વારકા તરફ યુવાને પ્રસ્થાન કર્યું છે, જ્યાંથી તે આગળ યાત્રા કરશે.
હું છું પ્રદીપ જયાણી અને હું અત્યારે કરી રહ્યો છું બાર જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા. અને મારો ટોટલ જે કિલોમીટરનો રન છે એ વીસ હજાર કરતાં પણ વધારે અને સો દિવસ કરતાં પણ આ વધારે રાઈડ છે. અને મેં સુરતથી ચાલુ કરેલું છે અને નેપાળે મારું પતશે. નીકળ્યું છું સુરતથી સાળંગપુર, સાળંગપુરથી આપણે બોટાદ, બોટાદથી હું આવ્યો પરબધામ, પરબધામથી સાવરકુંડલા મારા કુળદેવીનું દર્શન કરીને હું પહોંચ્યો હતો દીવ, દીવથી હું અહીંયા આવ્યો છું સોમનાથ, સોમનાથથી દ્વારકા, નાગેશ્વર, ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, પછી હું જઈ રહ્યો છું કૃષ્ણેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વરમ, રામેશ્વરમથી હું જઈ રહ્યો છું તિરુપતિ બાલાજી, તિરુપતિ બાલાજીથી શ્રીશૈલમ મલ્લિકાર્જુન, ત્યાંથી હું જઈ રહ્યો છું જગન્નાથપુરી. ટોટલ બાવીસ હજાર કરતાં પણ વધારાની યાત્રા છે આ, અને મેં આ યાત્રા વીસ તારીખે ચાલુ કરેલી છે. આજે હું સોમનાથ આવ્યો છું. આ મારા ફર્સ્ટ જ્યોતિર્લિંગ છે. આજે હું દર્શન કરીને હું દ્વારકા બાજુ પ્રસ્થાન કરી રહ્યો છું.